આજે World Heart Day. ફાસ્ટ ફૂડ યુવાનોના દિલને દર્દ આપે છે, આ લક્ષણોને ન અવગણતા. સતર્કતા, સ્વસ્થ ખાણીપીણી અને જીવનશૈલી હૃદયરોગથી બચાવશે, જીકે હોસ્પિટલના મેડિસિન વિભાગના તબીબનું માર્ગદર્શન. World Heart Day. વર્તમાન યુગમાં અવ્યવસ્થિત જીવનશૈલી અને ખાણીપીણીએ હૃદય સંબંધી બીમારીનું જોખમ વધારી દીધું છે. મેડિકલ યુગમાં આ સમસ્યા એટલી મોટી નથી કે નિવારી ન શકાય, પરંતુ કોઈ દરકાર કરતું નથી અને ચિકિત્સા પરામર્શને નજરઅંદાજ કરે છે, જેથી હૃદયરોગનું પ્રમાણ વધતું ચાલ્યું છે. વિશ્વ હૃદય દિવસ નિમિત્તે જીકે જનરલ હોસ્પિટલના એસોસિએટ પ્રોફેસર ડોક્ટર યેશા ચૌહાણના જણાવ્યા અનુસાર, શારીરિક અને માનસિક સજાગતા આનો શ્રેષ્ઠ ઉપાય છે. જો પરિવારમાં કોઈને હૃદય લગતી બીમારી હોય તો હૃદયરોગની આશંકા વધી જાય છે. જો શરૂઆતથી જ ઉપચાર કરી દેવાય તો તેને નિયંત્રિત પણ કરી શકાય છે. કોઈને હૃદયરોગનો આનુવંશિક ઇતિહાસ હોય તો સંપૂર્ણ તપાસ પણ માંગી લે છે. મુશ્કેલી વધી શકે છે. આમાં બે બાબત ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. એક, પ્રમાણસર શારીરિક વજન અને બીજું, શારીરિક શ્રમ. જો ડાયાબિટીસ, હાઈ બીપી, ધૂમ્રપાન અને શરાબની આદત હોય તો સાવધ થઈ જવામાં જ સાર છે. જો શરીરના વજનનું પ્રમાણ નિયત હોય તો પણ નિયમિત પ્રોફાઇલ ટેસ્ટ તો જરૂરી જ બને છે. જો તેમાં એલડીએલનું પ્રમાણ વધુ હોય તો સતર્ક બનવાની જરૂર છે. અંતે રેડીમેડ ફૂડ ખરાબ કોલેસ્ટ્રોલ વધારી યુવાનોના દિલને આપે છે દર્દ. આ ઉપરાંત થાક, તણાવની પરેશાની સાથે બેચેની હોય તો સંભવ છે કે વ્યક્તિ હૃદયરોગના સકંજામાં આવી રહી છે. આજે ચાલીસ વર્ષથી ઉપરની વ્યક્તિઓનો સર્વે કરાય તો ડાયાબિટીસ, હાઈ બીપીના દર્દી વધુ જણાશે. આવી પરિસ્થિતિમાં સ્વસ્થ ભોજન અને જીવનશૈલી જરૂરી છે, જેમાં ઊંઘની ગુણવત્તા અને પૂરતી ઊંઘની કમી નિરંતર હૃદયરોગનો દરવાજો ખટખટાવતી હોય છે. તબીબો કહે છે કે દિલની સ્વસ્થતાની સતત જાળવણી, ચકાસણી કરાવતા રહેવું, જેમાં E C G, echo, treadmill test, C T coronary angio test અને કેટલીકવાર એન્જિયોગ્રાફી પણ કરાવવી પડે છે, જેનાથી સાયલેન્ટ બ્લોકનો પણ ખ્યાલ આવી જાય છે. છેવટે તો સ્વસ્થ ખાણીપીણી પીણી, જીવનશૈલી અને નિયમિત કસરત જ હૃદયાઘાતથી દૂર રાખશે. TV eighteen news.